આજ તો પણ એટલા બધા વાસણ ધોવાના છે ને કે ખૂટતા જ નથી. આ તો હવાની નવરી જ નથી થઈ. જેમ ઉતાવળ કરું છું ને એમ કામ અઘરું થતું જાય છે, કામ પૂરું થતું જ નથી. હાલો ફટાફટ વાસણ ધોઈ નાખું. IPL ચાલુ થઈ ગઈ છે તો બધી મેચ જોવાની છે, મજા જ આવ્યા કરશે. સોગા સગાની રમઝટ બોલવાની છે. મારો ફેવરિટ હિટમેન રોહિત શર્મા, વિરાટ કોહલી, હાર્દિક પંડ્યા, શુભમન ગિલ, સૂર્યકુમાર યાદવ, આ બધા આપણા ફેવરિટ રમવાના છે. IPL નો આ છે ને 1.5-2 મહિના કેમ જાય ને ખબર જ નહીં પડે. જીગર ઘેરે આવે ને એટલી વાર છે. ગયા વર્ષે તો મને રમાડી જ ગયા કે હું તને મેચ જોવા સ્ટેડિયમમાં લઈ જાય લઈ જાય, પણ આ વખતે ઘેરે આવે ને, આજ ઘેરે આવે ને એટલી વાર છે. આવતી વખતે અમદાવાદમાં મેચ હોય ને એટલે જોવા જવાનું થાય છે, થાય છે ને થાય છે. જીગરને કહી જ દેવું છે મારે મેચ જોવા જવાનું થાય છે. આ વખતે મેચ જોવા ન લઈ જાય ને એટલે વારો છે, બાંધવાનું છે. બાકી મેચ જોવા તો અમદાવાદમાં જવાની થાય છે, થાય છે ને થાય છે. એને જે કેવું હોય કે જે કરવું હોય એ કરે, બાકી મેચ જોવા તો જવાની થાય જ છે. હલો ફટાફટ વાસણ ધોઈ નાખું, મેચની ફૂલ તૈયારી થઈ ગઈ છે. એટલે હવે પછી છે ને મેચ ચાલુ થાય ને પેલા બધાય કામ પતાવી દઉં, શાંતિથી આખી મેચ જોવાય. ટાઈમે નવરી થઈ ગઈ હો, મેચ ચાલુ થવાની તૈયારી અને આપણું કામ બધું પૂરું થઈ ગયું. મજા જ આવ્યા કરશે મેચ જોવાની હવે. માર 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 માર, સક્કો માર, સક્કો માર. ઓ સુકી ગયો, સુકી ગયો.
और वो भी फ्लाइट करके, मोर रेवोल्यूशंस ऑन the ball और कई
નહીં, દોડમાં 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 દોડમાં, રન આઉટ થાય, દોડમાં રન આઉટ થાય. આ બસી ગયો, બસી ગયો, બસી ગયો.
वो एक ऐसे और ये देखिए बड़ी गेम।
જીગુ, એ જીગુ, ક્યાં છો? શું કરશો?
એ આવી ગયા તમે? મેચ જોઉં છું. આ મેચ જોવા આવો રૂમમાં, ટીવી વાળા રૂમમાં.
એ મેચની દીકરી, કામ તારે કઈ કરવાનું નથી? મેચ જોવા બેહી ગઈ છો તે?
ઓહો, આને પણ કેટલી ઉપાધિ. કામ મારે બધાય કરવા છે, મેં બધાય પૂરા કર્યા છે, ત્યાં બેઠા બેઠા રાયડું નાખે છે. એ જીગર, અહીં વી આવો, હું મેચ જોઉં છું, મેં બધાય કામ પૂરા કરી દીધા છે. તમે અહીં વી આવો, આપણે બે હારે બેઠા બેઠા મેચ જોઈ. જો કેવી મસ્ત જામી છે, સોગા ને સગા જ મારે છે. અહીં વી આવો તમે. માર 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 માર, આ ફોર, મજા આવી ગઈ, વાહ વાહ.
એ મેચની દીકરી, તું આટલો બધો તને ક્યાંથી રસ જાગી ગયો મેચમાં? ઘરના કામ બધાય પડ્યા છે ને મેચની દીકરી થાશો.
જીગર, કામ મેં બધાય કરી નાખ્યા છે. હું ને છે ને શાંતિથી મેચ જોવા ગયો. આમ જોવા, જો જો જો, કેવો સોગો માર્યો, જોવો.
એ સોગાની દીકરી, પેલા વોલ્યુમ ધીમું કરતો, ટીવી ધીમું કર પેલા.
શું છે તમારે? મને શાંતિથી તમે છે ને મેચ નહીં જોવા દો. આ માંડ IPL ચાલુ થઈ છે, કેટલો સમયથી આ રાહ જોતી હતી. અમારી બાજુ વી આવો સોફે બેઠા બેઠા અને તમે મેચ જોવો. હાલો, ધીમું કરી જ નાખ્યું છે મેં.
આટલી બધી મેચ જોવાની દીકરી ન થતી હોય તો.
જો જીગર, હું ફિલ્મ નથી જોતી, બાઈ બીજી બાયું ગોડે સિરિયલો નથી જોતી, મારે બીજું કાંઈ જોવા ન જોઈએ. મને પહેલેથી મેચમાં રસ છે ને, એટલે હું મેચ જોઉં છું. અને મારે તમને એક વાત કહેવી છે.
શું વાત કેવી છે કે?
હમણાં IPL ની મેચ અમદાવાદમાં છે, ગુજરાતની ને એની, એ મેચ જોવા આપણે અમદાવાદ જવાનું થાય છે.
પણ તને મેચ જોવાનો કેટલો ઢઢો છે? તારી જેવી બાયુ કેટલી ગઈ છે? બાયુ કોઈ મેચ જોવે છે?
ઓહો, તમે આ ટીવીમાં જોવો તો આ કેટલી બાયું છે, અડધા આદમી ને અડધી બાયું છે. સ્ટેડિયમમાં ઠેઠ લાઈવ મેચ જોવા જાય છે. મેં તમને ગયું આખું વરસ કીધું તું કે જીગર, મને એક મેચ તમે લાઈવ જોવા લઈ જાઓ સ્ટેડિયમમાં, લાઈવ ટીવીમાં આવે નહીં પાછા, નકર આગળ વચ્ચે કેવો કે આ ટીવીમાં લાઈવ આવે છે, જોઈ લે. ટીવીમાં નહીં, મારે સ્ટેડિયમમાં મેચ જોવા જાય છે. અને મેં આ વખતે નક્કી જ કર્યું છે, તમારે જે કરવું હોય ને કરજો, બાકી અમદાવાદમાં મેચ હોય ને ગુજરાતની, એટલે મારે મેચ જોવા જવાની થાય છે.
સ્ટેડિયમમાં હું તને જોવા લઈ જાઉં પણ ત્યાં એટલી બધી નો મજા આવે. અહીંયા જો સોફા ઉપર બેઠા બેઠા શાંતિથી ટીવીમાં કેવી મેચ જોઈ છે, સ્કોર દેખાય ને બધું નજીકથી દેખાય. અને ત્યાં સ્ટેડિયમમાં જાય તો કેટલો ઘોંઘાટ હોય, એમાં માથું ચડી જાય, કેટલી ત્યાં જાય તો મગજમારી થાય. એના કરતાં શાંતિથી ટીવીમાં બેઠા બેઠા લાઈવ જોવાય.
મને તમારી ખબર જ હતી કે હું મેચ જોવા જવાનું કહે ને અમદાવાદ, એટલે તમે બધા છે ને બાના મળશો બનાવવા. કાંઈ મને મેં માથું નથી ચડતું અને કાંઈ મગજમારી નથી થતી. મેં તમને શોખવટ કરીને કહું છું કે મારે અમદાવાદમાં મેચ જોવા જવાની થાય છે. તમારે ઓનલાઈન ટિકિટ બુક કરાવ્યું તો ભલે, ન્યા જઈને કરાવ્યું તો ભલે, તમારે બુક ટિકિટ કરાવી નાખવાની છે અને આ વખતે અમદાવાદમાં મેચ જોવા જવાનું થાય છે, એ ફાઇનલ છે.
એ તને શરમ આવે છે? આપણી શેરીમાં આજુબાજુમાં કોઈ બાયું ક્રિકેટ મેચ જોવે છે તારી સિવાય? તને શરમ આવવી જોઈએ. બાયું સિરિયલો જોવે, ફિલ્મ જોવે, તું તો બધાયથી અવળી. તારે તો ક્રિકેટ મેચ જોવે ને એ પાછી અમદાવાદમાં લાઈવ જોવા જ આવી છે.
જો, લાઈવ મેચ જોવા સ્ટેડિયમમાં જવાનું છે. આપણી શેરીવાળી બાયું મેચ જોવે તોય ભલે, ન જોવે તોય ભલે, આજુબાજુ વાળીઓ જોવે તોય ભલે, ન જોવે તોય ભલે. હું મેચ જોઉં છું ને હું જોવાની જ છું. હું બીજી બાયું ઘોડે સિરિયલો બિરિયલો કાંઈ જોતી નથી. એટલે મને એક ક્રિકેટનો શોખ છે ને એ રહે, અને તમારે જે નિર્ણય કરવો એ કરજો. બાકી અમદાવાદ હવેની મેચ જ્યારે અમદાવાદ હોય ને તે આપણે જોવા જવાનું થાય છે, એ ફાઇનલ છે. અને તમે ખોટી બીજી મગજમારી કરો માં, શાંતિથી મેચ જોવો અને મને જોવા દ્યો. આમ જોવો કેવા સોગા મારે છે, કેવા સગા મારે છે, કેવી મજા આવે છે મેચ જોવાની. શાંતિથી જોવો ને.
એ તું શાંતિથી મેચ જો, મારે કાંઈ જોવી નથી. હું આયલો આ બેડરૂમમાં, હું છે ને આરામ કરું છું. તારે જ્યાં લગી જોવી ને ત્યાં લગી જો.
એ ઉભા રહ્યો, પેલા મારી વાત સાંભળો, પછી આરામ કરજો બેડરૂમમાં જઈને.
હું છે પણ મોઢામાંથી ભાઈને ત્યાં બાજુમાં બેઠો તે નહોત કહેવાતું. હવે આરામ કરવા જાવ એટલે વાત કરવી છે હજી?
હા, વાત ઈ જ કરવી છે કે અમદાવાદ જવાનું છે ક્રિકેટ મેચ લાઈવ જોવા, એટલે તમારે જે નક્કી કરવું હોય ને એ કરજો, બાકી ટિકિટ બુક કરાવી નાખજો. જાઓ હવે કરો આરામ.
એ હા મારી માં, હું તને અમદાવાદમાં લાઈવ ક્રિકેટ મેચ જોવા લઈ જાય. હવે સાના મુની મૂંગી મૂંગી મળતું તારી મેચ જોવા, એટલે હું શાંતિથી આરામ કરું.
હા જાઓ આરામ કરો, પણ મગજમાં રાખજો જવાનું છે લાઈવ મેચ જોવા ઈ. જાઓ.
હે ભગવાન, આવી જીદ્દીલી બાયડી કોઈને નહીં દેતો.
હું કીધું? ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો વે ગયા. ઉભા રહ્યા હોત તો ખબર પડત. હેલો દોસ્તો, કેમ છો? મજામાં? દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો. દોસ્તો, અત્યારે આઈપીએલનો ક્રેઝ હાલે છે, તમે બધા આઈપીએલ જોવો છો કે નહીં? જોતા હોય તો કમેન્ટ કરીને જરૂર મને કહેજો કે આઈપીએલ મેચ જોવો છો અને હા, લાઈવ મેચ જોવા કેટલા કેટલા જાય છે એ કોમેન્ટમાં ખાસ કહેજો. અને આ દોસ્તો, પ્લીઝ તમારા સપોર્ટની જરૂર છે, તો મેક્સિમમ લોકો સુધી આ વિડીયોને શેર કરજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે આગળના વિડીયોમાં. આવજો બધા, જય માતાજી.